ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો તમે બધાય? I hope તમે બધાય મજામાં હશો. તો પાછું એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને એન્ડ સુધી જોતા રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો બેડને નવું લુક આપ્યું, નવા ઓસાડનું મુહૂર્ત કર્યું અને શેટીમાં નવો ઓસાડ પાથરી દીધો અને પછી વંદનભાઈ કરી રહ્યા છે હોમવર્ક. એકડા લખે છો? તા તો ઘડિયાળમાં જોયું તા કેટલા વાગી ગયા, 11:15. જલ્દી જલ્દી રસોઈ બનાવવી પડશે એટલે વિડીયો શૂટ ઓછું થશે. અને અહીંયા કર્યો ભડકો. કઠોળનું શાક વઘારવાનું શરૂ કરી દીધું, કારણ કે આજે અમારા ઘરમાં છે કઠોળ ડે. ત્યાં સુધીમાં આપણે લોટ બાંધીને ફટાફટ રોટલી બનાવી નાખશું. અને ત્યાં તો મને વિચાર આવી ગયો કે આજે 10:30નો વિડીયો મૂકવાનો રહી ગયો છે અને વાગી ગયા છે 11:15. તો આપણે છે ને આજ વિડીયો લેટ મેકવાનો થાય. ચેન્જ કર્યો ને બેડનો અને આ શેટીનો, એમાં થઈ ગયું છે લેટ આજે. બંધાઈ ગયો છે, એક બાજુ બ્લોગ જોતી જાઉં છું અને અહીંયા જો મારા વંદનની ડીશ તૈયાર થઈ ગઈ છે. સૌથી પહેલા વંદન જમવા આવે છે. હાલો ભાઈ જમવા. રીવું, તું આવી સ્કૂલેથી? બેગ જો ઘા કરી દીધી. I card કાઢો, I card કાઢો. આ કપડાં તારા અહીં મેકા છે, પહેરી લેજે હો. રોંઢો થઈ ગયો છે અને મારો વંદન આવી ગયો છે સ્કૂલેથી અને એ કસરત કરે છે. કરતો વંદન, એમ નહીં, બેલેન્સ રાખવાનું. એમ તું ઝટકો માર ને એમ નહીં, ધીરાતે કર જો, એમ નહીં, બેલેન્સ એકદમ રહેવું જોઈએ. અને મેં છે ને જો કુકર મેકી દીધું છે ચણા બાફવા માટે. આજે શું બનવાનું છે ખબર છે તમને? પાણીપુરી. આને કહી દીધું, કહેવાનું નહોતું. અને રિયાંશી શું ખાય છે? શું ખાશો? લવ વેલણ. હા તો ઊભો થાય. રિયાન્સીનો ડાન્સ વિડીયોમાં એનથી સાના મના લઉં છું, એને ખબર નથી.
कर दिया, कर दिया।
રિયાંશી છે ને રોજ વંદનને આમ કસરતું કરાવે, એની હારે રમે એટલે વંદન એની હારે કસરતું કરે, ભાઈને બધું શીખવાડે. આ બાજુ ફરીને કરતો બટા, જો આ બાગડો બની ગયો છે. તું ડાન્સ ઓલ બાજુ ફરીને કરતી દેવું, આ બાજુ કરને કરને. આમ કઈક કમરે કરતી હતી ઈ કમરે કરતી. તાર સ્કૂલે રીવું ડાન્સ કરાવે? રીવું તાર સ્કૂલે ડાન્સ કરાવે? નથી કરાવ રીવું? ભાઈને કસરત કરવા દેવાની તાર, મસ્તી કરવાની નકરી. તું કેટલી મસ્તી ખોર છો તને ખબર છે? તો ફાઇનલી જો ફુદીનો સુધરાઈ ગયો છે અને હવે છે ને ડુંગળીનું કટિંગ કરી નાખી, પછી પાણીપુરીનું પાણી બનાવશું. પાણીપુરી બનાવવાની છે.
મમ્મી, પાણીપુરી બનાવું છું.
એમ નહીં, તું સામે ઓલા વિવેકભાઈ ઘરે જઈને હું કહી આવી?
હું પાણીપુરી છે.
બધાને ઘરે કહી આવી કે આપણે પાણીપુરી બનાવી છે એમ? હે, કેમ?
મને પાણીપુરી
બસ એમ નહીં, પછી બધા એમ કે છે અમારે પાણીપુરી ખાવીશ તો.
મમ્મી, હું તમે આછી હું તો આજે નહીં.
હા, એમ તો એમ હે એમ નહીં તો બધાને કહી આવીશું હે, પછી મરાય એવું કરાય?
હું
એવું કરાય? તો પછી તો પેલા કઈ આવતી ન હોય, વેત ન રહેતો હોય તો બધાને ઘરે જઈને કહી આવી મારા મમ્મી પાણીપુરી બનાવે છે. ને હવે ક્યાં ખાવા આવશે ને તો હું આ વેલણથી મારીશ. આ વેલણ ઓલો કસરત નથી કરતો ને એના માટે છે. હા, હવે જો એ કસરત સીધી નથી કરતો, હું ઊભી થાવ જ છું. મારું ને આ બાજુમાં લઈને બેવું પડે. એમ નહીં, તું બધાને કેમ કહી આવી ઈ કેતો? બધાને હું કામ કહી આવી?
હું પાછું પાછું બેટા.
હવે બધા આમ જો, આમ જો, હવે વિવેક કાકાને બધા ખાવા આવશે, હવે પાણીપુરી ખાવા આવશે. હવે તારા ભાગની પાણીપુરી છે ને એને આપી દેવાની, ઓકે? તને નહીં મળે તો હું કામ કહી આવી? વંદન, તું કસરત હરખી નથી કરતો હો. કસરતમાં ધ્યાન પેલા દેજે. અને આમાં ત્રણ ત્રણ કામ હાલતા હોય, એક રસોઈ બનાવવાની, એક આ ભાઈને કસરત કરાવવાની અને આ અમારા બેન ડિસ્કાવાળા.
આવું બધું ત્રણ ત્રણ કામ હાલતા હોય. આવી અમારી લાઈફસ્ટાઈલ છે. હજી જો બેન નવા નવા નાટક કરતા હોય અમારા રેવું બેન. તો કહેવાય છે ને, દીકરી હોય ને એ ઘરમાં રોનક હોય. અમારા ઘરમાં રેવું આવીને પછી આમ ધમાસકડી થઈ ગઈ એમ કે જિંદગી જીવવાનો આનંદ થોડોક વધી જાય આપણને. મને પહેલાં છે ને વંદનનું ટેન્શન જ ચારે બાજુ ઘૂમતું મગજમાં. રિયાંશી આવીને પછી મારું માઇન્ડ ફ્રેશ રહે કે એના આવા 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 નવા નવા નાટક જોઈને હસવું આવી જાય એમ. સિરિયસ મોડ રહે જ નહીં આપણો. રિયાંશીના નાટક જોવો. રિયાંશીના બેનપણી બોલાવા આવીને તો રેવું કેવું કહેશે? કેવું કીધું તે? શું કીધું? તાર નથી આવું? કેમ નથી જવું? કાંઈ થાકી નથી ગઈ. અહીંયા મને તો હેરાન કરશો જો ને, કામ વધારશો તું મારું. કઈ છોકરી, આમ જો, આમ જો, તું તો મારું કામ વધારે ન કરું. રેવું, રેવું, તને આવા તોફાન કરતા કોણ શીખવાડે? તને આવું બધું કરતા કોણ શીખવાડે? હે, તારો ભાઈ? હવે છે ને જો પાણીપુરીનું પાણી બનાવવાનું છે, એમાં ફુદીનો લેવું, પછી લસણ, આદુનો ટુકડો, તો લીંબુ નાખ્યું અને હવે આને મિક્સરમાં ક્રશ કરશું. ઘરે પાણીપુરીનું પાણી. જો જલજીરા નાખી દીધી. ફ્રીજમાં છે ને ઠંડુ થવા મૂકી દેવું.
આ શાક નો હાલે? હા, મસાલા. ગાડી હાંકવા જવી હતી. હે, હા, બહાર ન હોય જાય કઈ 9 વાગ્યા પછી. એટલે ટ્રાફિકમાં.
સેન્ડવિચ મૂકી રહેવું પડશે ને.
પછી જો પાણીપુરીનો મસાલો બનાવવાનો છે, તો બટેકા બફાઈ ગયા છે, એને ભેગું છે ને કઠોળ બાફ્યું છે અને આ સેન્ડવીચનો મસાલો પડ્યો છે, ડુંગળી. હવે આનો છે ને આપણે બનાવી નાખીએ પાણીપુરીનો મસાલો. જો આ પાણીપુરીનું પાણી બનાવ્યું હોય ને, એમાં જે આ ગ્રીન કલરનું વધ્યું હોય ને એ છે, અને થોડોક ગ્રીન ચટણી થોડીક ઊંચી નાખશું, સ્વાદ અનુસાર મીઠું, ચૂંદી નાખશું. પાણીપુરીનો એકદમ મસાલો તૈયાર થઈ ગયો છે. સ્ટોપ. સ્ટોપ. સ્ટાર્ટ જ રાખજો. સ્ટોપ કરી દો. તો સેન્ડવિચ બની રહી છે ને રિયાન્સી ખાવા આવી ગઈ. તું ખાવા આવી? હું આ સેન્ડવિચમાં છે ને અલગ ટ્રાય કરું છું. આ કઠોળ, આજે કઠોળ ડે છે ને એટલે સેન્ડવિચમાં કઠોળ નાખું.
એ નહીં ખાતે બીજું આપે છે.
જો કઠોળ ડે છે આજ. આજ કઠોળ વાળી સેન્ડવિચ. જો ફાઇનલી બધું પાણીપુરીનું તૈયાર થઈ ગયું છે અને આ બેના વિડીયો શૂટ કર્યા, પાણીપુરી ખાવા આવો. હું બોલ્યા તમે બે?
પાણીપુરી ખાવા આવો.
પાણીપુરી ખાવા આવો.
એવો વિડીયો બનાવ્યો અને હવે આ બેને છે ને હું પૂરી ભરીને આપું, આ બે પાણીપુરી ખાવા માંડે. તો ફાઇનલી જો પાણીપુરી રેડી થઈ ગઈ છે અને આ બેન બનાવી દીધી ને આ બે ખાવા માંડ્યા છે. અને વિજય માટે સ્પેશિયલ સેન્ડવીચ, અને પાણીપુરી ઓછી ભાવે ને એટલે. હાલો બધે પાણીપુરી ખાવા.
આ હું છે? હું સેન્ડવિચ હોય? સેન્ડવિચ.
જો પપૈયું સુધારવી છે, હજી બધાને ભૂખ લાગી છે, પાણીપુરીથી પેટ નથી ભરાણું. વંદનને છે ને આવા બટકા કરી દેવા પડે, એને ખાતા નથી આવડતું ચીર. હાલો બે ભાઈ બેન નીચે બે જાવ જાવ, હાલ્યો સાલ્યું લઈને.
કેવું લાગ્યું ભાઈ? સરસ.
બોલતો ના પાપા, નથી બોલતો.
નથી બોલતો,
ના.
ચાલો બધે પપૈયું ખાવા.
એને બોલતા નથી આવડતું.
હા, બોલા.
ચાલો બધે પપૈયું ખાવા.
જો હું પપૈયું ખાઉં છું, ભાવે છે? લે
બહુ ભાઈ, રિયાંશીને બહુ ભાવે હો. નાની હતી ને ત્યારે બહુ પપૈયા ખાતી હતી.
હે રહ્યો, હા લે તો મોટો બટકો ભર.
કાર્યું
વંદન આલે રેવું, આલે તું એટલું ખા.
તને ભાવ્યું ભાઈ?
લે આલ્યો,
ફેવરિટ આઈટમ તારી કા? તને ભાવ્યું?
તમારો વિડીયો સેલ્ફી લઈ લો. મોડું છે, મોડું પપૈયું છે.
બહુ મોડું છે. કાર્યું બહુ મોડું છે. તને ન ભાવ્યું? ભાવે છે?
એને છે ને ફ્રૂટમાં કેળા, દ્રાક્ષ, બીજું એક અને કેરી ખાતી હતા વર્ષે. એ ત્રણ વસ્તુ જ ભાવે છે, બીજું ક્યાં?
તો આવતા વર્ષે પપૈયા ખાશે. હે?
આવતા વર્ષે પપૈયું ખાય કે આ વર્ષથી શરૂ કરીશ?
ના, આકુ કાતા.
હાલે હાલે ખાઈ જા.
ના ના, આકુ જોતું.
હા પણ આખું ખાઈ જા.
ના ના.
આ આખું દૂધ.
આખી ચીર કાપી દઉં.
નો ખવાય, બી નો ખવાય. બી જોવે છે.
બીયું જોવે છો?
જોવે છે કેવું આવે બી.
કેવું
એ લે.
જો આ છે ને બી આખા ઘરમાં કરે. વંદને કેટલું પપૈયું લીધું ખાય હોત ને ગયો.
મને બહુ ભાવે.
હું બહુ ભાવે. રીવું પપૈયું ખાઈ જા. રિયાન્સી બહુ પપૈયું ભાવે કા રિયાન્સી? તને બહુ ભાવે ને? તો બધાય ખાઈ લીધું ને તો હજી રીવું હાથમાં શીર છે. હે રિયાન્સી? જો રીવું કેટલું સરસ પપૈયું ખાય. કોઈને ખાતા ન આવડે ને એમ રીવું પપૈયું ખાય. ઠીક, મોઢું બગડે એટલે એમ ખાશો. ઠીક, જો રિયાન્સીને ખાતા આવડે ને એવું કોઈને ખાતા આવડે નહીં. જો કેવું મસ્ત ખાતા આવડે. તને ભાવ્યું બટા? તો ખાઈ જાઓ હો. કેટલી વાર લાગશે ખાતા? 4 વાગ્યે. એમ નહીં, તારા હાથમાં ચોકલેટ હોય તો કેટલી ઝડપી તું ખાઈ જાશો? તો એવી રીતના પપૈયું ખાઈ જા ને. કેમ ન જાય? થોડું થોડું જ જાય.
ઊભો થો ને.
પપૈયું પૂરું કર્યું નહીં એટલે એને મારવાની છે. તો ખાવા માંડ જલ્દી. બધાએ ખાઈ લીધું, તે કેમ હજી એક ખીર નથી ખાધી? નથી ભાવતી? હે, નથી ભાવતી તો હું કામ લીધી? કોઈ બધાય ખાઈ તું જોઈ એક નહીં.
નથી ભાવતું.
આમ જોવો, આ પપૈયું નથી ખાતી.
રીવુને નથી ભાવતું, ખબર પડી ગઈ.
હવે આને હાલો
ડીવી નાખવાની.
ટીપી નાખો, પપૈયું નથી ખાતી.
નાખો.
આ મને એને ત્રીજી ચીર કપાવી. અમે બધા ખાતા હતા ને જોતી નહોતી, જોઈ નહોતી, એટલે એની શીર મેકી દે, પછી કે મન કાપી દે, મારે ખાવું છે, એમ કરીને આ ત્રીજી ચીર કપાવી એણે. બરોબર? હા, હવે એના નાટક જો. તને કેમ ભાવે નહીં એમ વાગે?